અહિંસા પરમો ધર્મ. રાજા અશોકે ભગવાન શ્રી કૃષ્ણના આ સૂત્રને, ગીતામાં કહેલા આ શ્લોકને જો અડધું જ ના જીવનમાં ઉતાર્યું હોત તો બૌદ્ધ ધર્મનું ભારતમાં પતન ના થયું હોત. અહિંસા પરમો ધર્મ, ધર્મ હિંસા તથૈવ ચ. ગીતાના આ શ્લોકને અડધો જ જીવનમાં ઉતારનાર મહાપુરુષો જેવા કે અશોક અને બીજા આપણા ગાંધીજી. જો આ સૂત્રને અડધું જ જીવનમાં ના ઉતારાયું હોત તો ભારતનું વિશ્વમાં અત્યારે કંઈક અલગ સ્થાન હોત. અત્યારે નવું નવું પ્રચલનમાં આવ્યું છે, તો જો મંદિર ખોદશો ને તો અંદરથી બૌદ્ધ સ્તૂપો અને વિહારો નીકળશે. એટલે કહેવાનો મતલબ એવો છે, આ જે પણ આવું જુઠ્ઠાણું ફેલાઈ રહ્યા છે તેમનો મતલબ એવો છે કે બૌદ્ધ ધર્મ હિન્દુ ધર્મ કરતાં વધુ પ્રાચીન અને વધુ વ્યાપક છે. બૌદ્ધ ધર્મ હિન્દુ ધર્મ કરતાં વધુ પ્રાચીન અને વધુ વ્યાપક છે. નમસ્તે, Tark ane Tathyaમાં તમારું સ્વાગત છે. આજનો આપણો વિષય છે, શું ખરેખર બૌદ્ધ ધર્મ હિન્દુ ધર્મ કરતાં વધુ પ્રાચીન અને વ્યાપક હતો? શું સનાતન ધર્મના કારણે બૌદ્ધ ધર્મનું ભારતમાં પતન થયું? સત્ય હકીકત શું છે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો. મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ મૌર્ય વંશના સમયથી, કારણ કે ઇતિહાસકારો એ પહેલાંના સમયને તો માનતા જ નથી કે પહેલાં કોઈ રાજાઓ હતા. આપણે હવે મૌર્ય વંશથી જ ચાલુ કરીએ આજના વિડીયોમાં, કે સૌથી પહેલાં મૌર્ય વંશનો સ્થાપક થયો ચંદ્રગુપ્ત મૌર્ય. એક બ્રાહ્મણે તેને ચક્રવર્તી સમ્રાટ બનાવી દીધો. કહેવાય છે કે તે દાસીપુત્ર હતો, તેમ છતાં એક બ્રાહ્મણ, ચાણક્ય નામના એક બ્રાહ્મણે તેને સમ્રાટ બનાવ્યો. તેનો પુત્ર થયો બિંદુસાર. આ બિંદુસારે જૈન ધર્મને અપનાવ્યો હતો અને બિંદુસારનો પુત્ર થયો અશોક. અશોકે તેના ભાઈઓની હત્યા કરાવી. અશોકે તેના ભાઈઓની હત્યા કરી અને પોતે સમ્રાટ બન્યો. અશોકને મહત્વાકાંક્ષા હતી કે દક્ષિણ પૂર્વ ભારતમાં તેનું વર્ચસ્વ સ્થપાય. તે સમયે એકમાત્ર રાજ્ય એવું હતું જે તેના અધીન ન હતું, એ હતું કલિંગ. કલિંગનો રાજા હતો અનંત પદ્મનાભ. જો કલિંગ પર વર્ચસ્વ અશોકનું સ્થપાય તો તેની સામુદ્રિક શક્તિ વધી જાય, ભારતની આસપાસના જે સમુદ્રો હતા તેના પર તેનું પ્રભુત્વ થઈ જાય. એ માટે અશોકે કલિંગ પર આક્રમણ કર્યું. એટલું ભયંકર આક્રમણ કર્યું કે લાખો લોકોનો નરસંહાર થઈ ગયો.
ઇતિહાસકારો એવું લખે છે કે કલિંગના યુદ્ધ પછી અશોકનું હૃદય પરિવર્તન થઈ ગયું. તેણે પોતાના જીવનમાં અહિંસાનો મંત્ર અપનાવી દીધો, અહિંસા પરમો ધર્મ, અને તે હિન્દુમાંથી બૌદ્ધ થઈ ગયો. આપણે પહેલાં પણ વાત કરી છે કે અશોક કલિંગ યુદ્ધના ચાર વર્ષ પહેલાં જ બૌદ્ધ થઈ ગયો હતો, પરંતુ કલિંગના યુદ્ધ, નિરંતર ચાલતા આવતા યુદ્ધ, તેના ભાઈઓની હત્યા, આથી તેના પર એક લાંછન લાગેલું. તેને લોકો ચંડ અશોક કહેવા માંડ્યા, તેને ચાંડાલ કહેવા માંડ્યા. અશોકને પોતાની છબી સુધારવી હતી, આથી તેણે અહિંસાની પ્રતિજ્ઞા કરી, બૌદ્ધ ધર્મને રાજ્ય ધર્મ તરીકે સ્વીકાર્યો. સનાતન ધર્મને સંરક્ષણ આપવાને બદલે બૌદ્ધ ધર્મને સંરક્ષણ આપવા માંડ્યું. રાજ્યના ખજાનાનો ઉપયોગ બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે થવા માંડ્યો. બૌદ્ધ વિહારો સમૃદ્ધ બનતા ગયા. તેને કારણે બૌદ્ધ સાધુઓમાં રજસ તત્વનો પ્રભાવ વધ્યો. જ્યારે જીવનમાં રજસ તત્વ વધે ત્યારે મનુષ્યના જીવનમાં આળસ આવે છે. બૌદ્ધ ભિક્ષુકો અને સાધુઓએ સામાન્ય લોકો વચ્ચે જવાનું છોડી દીધું અને આમાંય તે સમયમાં બૌદ્ધ ધર્મ ભારતના પ્રમુખ પ્રમુખ મોટા શહેરો હતા તેમ જ વધુ પ્રચલનમાં હતો. ભારતની નેવું ટકા વસ્તી પ્રાચીન સમયથી જે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે એ હજુ પણ તેમના કુળદેવતા, ઈષ્ટદેવતા, ગ્રામ્ય દેવતા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રામ, કૃષ્ણ વિવિધ દેવતાઓની પૂજા કરતી હતી. તેઓએ સનાતન ધર્મ ત્યાગ્યો નહોતો. એટલે કે અશોકના સમયમાં પણ ભારતમાં હિન્દુ ધર્મ, સનાતન ધર્મ જ પ્રમુખ હતો. માત્ર અશોકના દરબારીઓએ અશોકને ખુશ કરવા માટે બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. એ પણ મોટા ભાગે અંદરથી સનાતની હતા. અશોકને આધીન જેટલા પણ રાજ્યો હતા તે રાજ્યના રાજ્યપાલો અને પ્રજા પણ સનાતન વૈદિક ધર્મનું પાલન કરતી હતી. એટલે એવું કહેવું કે બૌદ્ધ ધર્મ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં હતો તે પણ ખૂબ જ મોટું જુઠ્ઠાણું છે. બૌદ્ધ ધર્મનું પ્રચલન વધારે મોટા મોટા નગરોમાં હતું. ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ સનાતન વૈદિક ધર્મનું જ પાલન કરવામાં આવતું હતું. જ્યારે રાજા અશોકે અહિંસાની નીતિ અમલમાં મૂકી પોતાની છબી સુધારવા માટે, ત્યારથી ભારતના પતનની શરૂઆત કરી. હું આવું કેમ કહું છું તેનું સાંભળજો કારણ. ભારતના આંતરિક વિસ્તારોમાં તો સનાતન વૈદિક ધર્મને માનનારા લોકો હતા, પરંતુ ભારતની બહાર અફઘાનિસ્તાન, ઈરાન સુધી રાજા અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો. ત્યાં તેનું શાસન હતું. હવે બન્યું એવું કે એ વિસ્તારો રાજા અશોકની અહિંસાની નીતિને કારણે નબળા પડ્યા. પોતાના સૈન્ય પાછળ પૈસા વાપરવાને બદલે અશોકે બૌદ્ધ સ્તૂપો અને વિહારો પાછળ પૈસા વાપર્યા અને તેને કારણે જે અશોકને અધીન રાજ્યો હતા તેઓએ બળવો કર્યો. અશોકના મૃત્યુ બાદ માત્ર પચાસ વર્ષોમાં મૌર્ય મૌર્ય શાસનનો અંત થયો. મૌર્ય વંશના અંતિમ રાજા બૃહદ્રથની હત્યા કરીને પુષ્યમિત્ર શુંગ સમ્રાટ બન્યો. પુષ્યમિત્ર શુંગને એવું નહોતું કે ભાઈ રાજ્યની લાલસા હતી. તેણે જોયું કે અહિંસાની નીતિને કારણે ભારતની બહારથી આક્રમણકારીઓના આક્રમણ વધી ગયા છે. પુષ્યમિત્ર શુંગને તે અટકાવવા હતા. એક રીતે તે સાચો હતો, કારણ કે અહિંસા પરમો ધર્મ એ અધૂરું વાક્ય છે. ધર્મ હિંસા તથૈવ ચ, તે જ તે વાક્યને પૂરું કરે છે. અહિંસાની વાતોથી ભારતની સરહદોની રક્ષા નહીં થાય. અહિંસા વ્યક્તિગત જીવન માટે ખૂબ જ જરૂરી છે, પરંતુ જ્યાં સમાજની, ધર્મની, રાષ્ટ્રની રક્ષાની વાત આવે છે તો અહિંસા કરવી ત્યારે અહિંસાના નામે રાષ્ટ્રનું રક્ષણ ના કરવું એ પણ ખૂબ મોટો અધર્મ છે. તો પુષ્યમિત્ર શુંગનું રાજ્ય સો વર્ષ સુધી ચાલ્યું. ત્યારબાદ કણ્વ વંશ નામના નવા એક બ્રાહ્મણ વંશની શરૂઆત થાય છે. ભાઈ, એવું થયું હતું કે ભારતની બહારથી આક્રમણકારીઓને ભારતની અંદર આવવું હોય તો તેનો એકમાત્ર રસ્તો હતો ઈરાન અને અફઘાનિસ્તાન થઈને ભારતમાં આવવો. હવે અખંડ ભારતના તે ભાગમાં બૌદ્ધ ધર્મનું પ્રચલન હતું, માટે જ્યારે બહારથી આક્રમણો થયા તો સૌથી પહેલાં આક્રમણો બૌદ્ધ પ્રદેશો પર થયા. બહારથી આવતા આક્રમણકારીઓએ તેમના માર્ગમાં આવતા બૌદ્ધ સ્તૂપો અને વિહારોનો નાશ કર્યો. બહારથી બધા બહુ આક્રમણકારીઓ આવ્યા. સૌથી પહેલાં યવનો આવ્યા, જેને આપણે ઇન્ડો ગ્રીક લોકો કહે છે. પછી શક આવ્યા અને પછી હુણ આવ્યા અને પછી મુસ્લિમ આક્રાંતાઓ આવ્યા. આમાં હુણોએ અને મુસ્લિમ આક્રાંતાઓએ ખૂબ મોટા પ્રમાણમાં બૌદ્ધ સ્તૂપો અને વિહારોનો નાશ કર્યો.
એનું પ્રમુખ કારણ એ હતું કે બૌદ્ધ સ્તૂપો ખૂબ જ સમૃદ્ધ હતા. માત્ર અશોકના શાસનમાં નહીં, ગુપ્ત વંશના શાસનમાં પણ બૌદ્ધ સ્તૂપોને, વિહારોને આર્થિક સહાય મળતી રહી હતી. એટલે એવું કહેવાય કે સનાતન ધર્મમાં માનનારા લોકોએ બૌદ્ધ સ્તૂપોનો નાશ કર્યો એ વાત તદ્દન ખોટી છે. હુણોમાં એક ભયંકર ક્રૂર રાજા થઈ ગયો, એનું નામ હતું મિહિરકુલ. મિહિરકુલે બૌદ્ધ સ્તૂપોનો બહુ ભયંકર વિનાશ કર્યો અને ગુપ્ત વંશના શાસકોને હરાવીને ભારતમાં પોતાનું રાજ્ય સ્થાપિત કર્યું. ભારતમાં રાજ્ય સ્થાપિત કર્યા બાદ એને ભારતની પ્રજાનું સમર્થન જોઈતું હતું, તેથી તેણે પોતાની જાતને મહાન શિવ ભક્ત જાહેર કરી દીધો. એવું નહોતું કે શિવ ભક્તિના કારણે તેણે બૌદ્ધ સ્તૂપોનો નાશ કર્યો. આ બધા બાહરી આક્રમણની વચ્ચે જગતગુરુ આદિ શંકરાચાર્ય આવ્યા. તેઓએ અને તેમના શિષ્યોએ અને તે સમયના અનેક આચાર્યોએ શાસ્ત્રાર્થ કર્યા બૌદ્ધ ભિક્ષુકો જોડે, અને બૌદ્ધ ભિક્ષુકોની તેમાં પરાજય થઈ અને બૌદ્ધ ભિક્ષુકો પાછા સનાતની બનવા લાગ્યા. તો એક બાજુ વિદેશી આક્રમણકારીઓ દ્વારા બૌદ્ધ સ્તૂપો, વિહારો નષ્ટ કરવામાં આવ્યા. હિન્દુ સનાતનના સમૃદ્ધ વારસાને કારણે સનાતન ધર્મનો પ્રભાવ પ્રજામાં વધતો ગયો. ઇસ્લામિક શાસન દરમિયાન પણ ભક્તિ યુગની શરૂઆત થઈ અને સનાતન ધર્મ ભારતમાં જળવાયો. બીજું એક કારણ એવું હતું કે બૌદ્ધ ધર્મ પોતાની અહિંસાની નીતિને કારણે પોતાનું રક્ષણ ના કરી શક્યો, જ્યારે સનાતન ધર્મના રાજાઓ નિરંતર બાહ્ય આક્રમણ સામે લડતા રહ્યા. આથી સનાતન ધર્મ હજુ પણ આપણા દેશમાં યથાવત છે. તો મિત્રો, બૌદ્ધ ધર્મના પતનનું કારણ અને ભારતમાં બહારી આક્રમણકારીઓ આવ્યા, ભારત ધીરે ધીરે નબળો થયો અને અંતે અંગ્રેજોનો ગુલામ થયો, એની પાછળ અશોકની આ અહિંસાની નીતિ, પોતાના સૈન્યને નબળું પાડવાની નીતિ જવાબદાર છે, બીજું કોઈ નહીં. જો તમને આ વાતમાં Tark ane Tathya લાગતું હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.